મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છો બધાને? મજામાં? મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી ગયા છે આજના 6:15. હજી અંધારું હે ફૂલ. આજે અમે જાગ્યા ઉઠ્યા હઈ મતલબ 5 વાગ્યાના. જોઈ લ્યો, બે મા દીકરો ખંજવારે છે. તાર હગો મરી જાય તાર છોકરો ગાંડી નહીં. તો આપણે માલ દોવાઈ ગયા હે, ખાણ દેવાઈ ગયા હે, વાહિંદા બધા સાઈડમાં થઈ ગયા હે, ખાલી નાખવાના જ બાકી છે. બાકી બધું વારી સોરીને કરી કમ્પ્લીટ કરી લીધું. અને હવે આ બધાને નાખવાનો હે મારે ડૂસો. સાહી થઈ ગઈ હે. 5 વાગ્યામાં ઉઠ્યા હતા, બે ચા પીધો. એ ટ્રેક્ટર લઈને જવાના હતા, એ ટ્રેક્ટર રાખવા જવાનું હતું તો એ ન્યા ગયા અને હું પછી મારા ઘરના કામમાં બધે વેરગી. ખાટલા હકેલા, ખાણના લોયા ભર્યા, વાહિંદા બધા વારી સાઈડમાં કર્યા, માલ બે દોઈ દીધા અને ખાણ એને દઈ દીધું, પાડા હાટુ સાહી કરી લીધી, સાહી વધારી લીધી, બધું કામકાજ કમ્પ્લીટ કરી લીધું. ખાલી વાહિંદા અને માલને ડૂસો નાખવાનો બે કામ બાકી છે. તો હાલો ફટાફટ એ બે કામ કરી લઉં. ગાઈસ, જોઈ લો આપણી રંગોળી અને જોઈ લો કચરો. કચરો કરી દે આ બધે. આમાં મારી રંગોળીની બિસાડીની કાંઈ વેલ્યુ ના રહેવા દીધી બોલો એની. અને વાગી ગયા છે આજના 6:54, 6:45 જેવું થતું આવે છે. માલનું કામકાજ બધું કમ્પ્લીટ, વાહિંદા બાહિંદા બધું કમ્પ્લીટ, ડૂસો બૂસો ખવાઈ ગયો છે, બધું કામ થઈ ગયું. એક કામ બાકી છે, આ બધો કચરો સાફ કરવાનો છે અને ભાણા વિસરવાના છે. સાહી તો આજ વહેલી જ કરી લીધી હતી અને પાડુડાને પાઈ દીધી. હવે અહીં ઊભીને ત્યાં બધા વાઇટ જોવે છે કે આ શેટી જાય ને તો અમે અહીંયા મંડાઈ જઈએ. જો અહીં બાજરો પડ્યો નહીં. ચાલો આપણે જરીક છેટા વયા જાય એટલે એ ખાઈ શકે. અને પછી હે ને ભાણા વિસરી લઈને જરીક પોરો ખાઈ લે, વાહિંદા કરી લીધા, થાકી ગયા હવે. હાલો જો વાગી ગયા હે આજના 10, ચા પાણી પીવાઈ ગયા હે, કુંડી ભરી લીધી હે, ભેહું બેહી ગયું હે. મેડમ તમે બહુ બર નથી કરતા ને? સાનમની બેઠી કે હું તો તું મને બેહવા દેતી હોય તો બિચારી કી એક તો માંડ માંડ બેઠી હું કે દઉં કેટલો ટાઈમ બેહે નહીં, 5-6 કલાક થઈ જાય ને તઈ હે ને માંડ બિચારી બેહે, બેહી નથી થકતી હવે. એને નથી મજા આવતી, મને ખબર હે કે તને મજા નથી આવતી. અને બેસે ખાલી 15 મિનિટે જો તરત જ ઊભી થઈ જશે. જો એના અસાર એમ કહે છે કે ઊભું થઈ જવું છે, બેહી ન થકતી હવે બહુ બિચારી. હવે અહીં જઈને તો એને હું બે બે આમ બે છૂટી પડી અહીંથી રોગે રોગે બેન ટેન્શન ટેન્શન ટેન્શન, એનાથી બેહાતું નથી ને મારાથી જોવાતું નથી ને એને કયું નું હે ને એને બેહવું નથી ને આમ ઊભું થઈ જવું છે. એટલી ઘડી બિચારીને પગ દુખે તો બેહવું પડે અને જાજી ઘડી બેહી ન થકતી એવી કાંઈ થાય. બાકી મારા બધી ભીહું બધી બેહી ગઈ, જોઈ લ્યો વાં એ બેહી ગઈ અને અહીંયા બેહી નથી ગયો, અહીંયા તો આરોટે છે. એને હે ને મહિના દીની જ વાર છે હવે. અને જોઈ લ્યો એને બર આવે. ભીલી, આ ભીલી, તું મારું હાંભર કે નહીં? ઈ કે તારું હાંભરવું જ નથી. કેવી જોતા એ ભગવાન, આ મારી ભીહું, મારી ભીહું. ભીલી તને હરમ નથી જરી, બહુ તને ખંજવાર આવે નહીં? આ બધા કેવા સાનમાના બેઠા, તું સાનમાની બેઠી રહેતી હોતો.
આ બેબીથી બહુ બેસાતું નથી, આમ લાંબા ટાટિયા કરે ને ઉમણા લાંબા ટાટિયા કરે ને ઉમણી ટકુડી કરે ને ઉમણી ટકુડી કરે ને. તું બગડી તો તું હશો થોડીક હો, વાયડી તો તું એ થઈ ગઈ છે, નથી થઈ ડાયસો લે બસ. એવું બધું હાલે હે. અમારે તો ભેહું સામે ટાઈમ કાઢવાનો હોય. કેમ બેન? નેલો ઓગાર વારે મારો મથો. તારા દાંત ભારી ધોરા હે બેન, તમે કયું ટૂથબ્રશ કે કોલગેટ કે વાપરો છો? શું કરો છો તમે તમારા દાંતમાં? કેવી જોવે આ ગાંડીની, એ ગાંડીની હું ઈન ભેગી એવી. હાલો, અટાણે તો આપણે ફ્રી હોય ને ચાના ભાણા એક વિસરવાના હે. ટ્રેક્ટર વાળા આગળ આવ્યા તો ચા કરીને પાયો એને અને પછી પાછા વયા ગયા. તો હવે આપણે છે ને ભાણા વિસરી નાખીએ. ગાઈઝ, વાગી ગયા હે આજના 4:30. ટ્રેક્ટર ઘરે વાવીને આવ્યું છે અને મારી ભીહું પાઈને મેં બાયણે બાંધી દીધું હે, વાહિંદા કરી લીધા હે, બધું કામકાજ કમ્પ્લીટલી થઈ ગયું હે. અટાણે તો ઓછું પાણી પીધું બધે. હવે અઘણી હું ફ્રી નથી, હજી મારે ભાણા વિસરવાના સાના. આગળ ટ્રેક્ટર વાળા આવ્યા, ચા બનાવ્યો, ચા પીધો, પછી હવે એ ભાણા વિસરવાના, પાડો પાવાનો એક બાકી હતી, કર લો ફટાફટ. ચાલો ગાઈસ, તો વાગ્યા હે આજના 5 અને 7. આજ આપણે વહેલા માલ દોવાઈ ગયા હે, મતલબ 5 વાગ્યા ને તો બે ભીહું ખાણ ખાવા માંડ્યું હે. કેમ કે આજ હવારી છે ને બહુ વહેલા માલ દોવાઈ ગયા હતા ને આને ભીહને આ ભીહને છે ને નહોતો મેળ આવતો, એને છે ને કહું ને તો આસરમાંથી દૂધ માંડ્યું હતું પડવા, એનાથી જરવાતું નહોતું. પછી મેં કીધું હાલો અટાણે વહેલું દઈ લો, પછી હવારી પાછું વહેલું દઈ લો, એમ કરી સેટિંગ બદલાવવું પડ્યું. હવે હિયારો હોય એટલે હવારી વહેલું ઉઠીને દોવી પડે, નકર પછી દી ઉગ્યા પછી મને વાહિંદું કરવું ના ઉકલે. મને દી ઉગ્યા પછી વાહિંદા ખીચડે ગયું, જોકે તોય મોડું થઈ જાય ઘણી વાર. મતલબ દી આ અહીંયા પૂગી ગયો હોય ને પછી વાહિંદા થતા હોય ને ઈ મને ના ગમે. ટૂંકમાં એમ દી ઉગ્યા પછી વાહિંદું ગમે, પણ દી સડી ગયો હોય માથે અને પછી જે વાહિંદા થતા હોય ને એ વાહિંદા મને નથી ગમતા. એટલે મેં છે ને એવી રીતનું હું થોડુંક વહેલું ઉઠી જાઉં એમ, એટલે મારે વહેલું કામ પતી જાય. પણ તો આ ભીંસનું સેટિંગ વિખાઈ ગયું છે. સવારી વહેલી દોઈતી એટલે હવે એને છે ને માં જરવાતું નહોતું એનાથી. એને એમ ને એના પગ ભર્યા આવીને છે ને એક આસરમાંથી માંડ્યું તો દૂધ નીકળવાનું, કાલો હવે આને વહેલી દોઈ લેવાય, બીજું કંઈ નહીં. પછી એકને દો એટલે આ મેડમને દોવાવું જ પડે, નકર એમ કે મને ખાણ દે, ખાણ દે, વગર તો એ તો ક્યાં ખાણ દઉં તને બીન, એને દોવામાં ભેગું ખાણ દેવાનું હોય એટલે. અને આ મેડમ અમારે બસ વાતું હે, પણ હવે એને હેને કઈ હું કરું હે ને મને એ નથી સમજાતું. કાલ બેસતું વરસ હે, આજ તો ધોકો હે, તો બધાને હેપી ધોકા ડે એ કહેતા ભૂલી ગઈ હતી. પણ મન થાય કે બેસતા વરસ આને હું કેદી વ્યાવું, આને કઈ ઓહાણ જ નથી. હા, મને એ વિચાર આવે કેટલી વાર જોરે બેહતી નથી. જો અહીંયા બાંધી કેટલા વાગ્યાની ખબર? 3:30, 3:45 વાગ્યાની બાંધી હે, 2 કલાક થઈ ગઈ છે, એ બેઠી નથી ને હજી 2 કલાક બેસશે નહીં. આ બધું ભીહું બેસી ગયું એક એક વાર. આ ભીહ આવીને બેસતી એ નથી, એનાથી બેહાતું નથી અને બેહે ને તો 5 સેકન્ડમાં પાછી ઊભી થઈ જાય. પણ તોય હવે લઈને મને સમજાતું નથી શું કરવું એ. હવે ન્યાય તો થાય એમાં, બીજું તો આપણું કંઈ કાંઈ ના આવે, એનું ટાણું હોય ત્યાં ફેડી વ્યાઈ જાય, બીજું શું. હાલો, મારે હે ને હજી પાડો પાવાનો બાકી છે. હજી એની મમ્મીથી જરવાતું નહોતું ને તે વેલી દોઈને તે પાડાને પાયા વગરનો સીધો એની મમ્મી ભેગો બાંધી દીધો હે. તો હવે હે ને પાડા હવે તારે પાવાનું છે ભાઈ, હવે તને પૈસાનો છે, હવે તને શા પાય એટલે તને નીંદર ન આવે. આ બેન જોઈ કે લોયા હારે છે, તારે ખાવું છે, નથી દેવું છે.
વાયડી ચલે કેવું બે મા દીકરાને હે એટલે વાત ના પૂછો. હાલો, આજે ધોકા ડે હે, હેપ્પી ધોકા ડે બધાને. અને હું પાડો પાયલા. વાગી ગયા હે આજના 6. બે માલને નાખતા હતા, એક ભીને નાખવાનું રહી ગયું છે બાકી. અને તમે જોઈ લ્યો, આ એને આવી રીતનું કરીને બેઠા હે. એ કરે હે હું ખબર તમને ગાઈસ બતાવું. જો ઓ લાઇટ નહોતી તમને હાંજે તેથી બતાવી. એ અહીં ફિટિંગ કામકાજ હાલે હે. અહીંયા સાફ ફિટ કરી હે, કેમ કે આ હાથીનો લીપમાં ને ગેર બદલાવમાં હોય ને, આ હાથીનો વધારે છૂટો હોય, અહીંથી જ સાફ ચાલુ ને કરા થાય. આ અહીંયા ફિટ કરી, સીધું આ ટાયરમાં અંજવાળું આવવું જોઈએ એને, બરોબર. અને ઈ આમાંથી દોયડું ગડકાવી અને અહીંયા આવ્યું છે. હવે અહીંયા આને આમ હાંધો મારવાના છે, બરોબર. એટલે આ લાઇટ છે ને એ અહીંયા અંજવાળું આપશે. આવું કંઈક સેટિંગ કરે છે, મને નથી ખબર શું કરે છે, બરોબર. આપણે એમાં જાજુ કંઈ લેવા દેવાનું નથી. હું આવતી હતી ત્યાં તો એક જ ભેંસને નાખવાની એમ તો કા બીજા બધાને તો મેં નાખવા લાગ્યું તો ગઈશ. હું કઈ એમ ખાલી વિડીયો જ નથી બનાવતી, કામે કરું હું અલગ બધું કા.
હું ક્યાં કઈ?
તમારા કરતા જાજુ જ કામ કરું, તમે ક્યાંથી કહી શકો? આટલું નખાઈને આવે બધું બગાડશે આ ગાહની ઘુમરા ઘુમરા ઘુમર થાય આગળ બધું સુથી નાખશે.
દોસો ભરીને નાખ દે શું કરવું?
હું પડી ગયું આવું જ કરે જો, પણ મારે કામ વધારી જ દે, મારે જ કરવાનું મને ખબર. અને આ એવી વાયડી નહીં નાખી મનસે બગાડવા બધું મોઢે સેટું નાખ દે, પછી પાછો ગોતશે ડૂસો અકલ મઠી તીમાં. આમાંથી હું થોડુંક લઈ જાઉં છું. Okay, thank you. Finally આપણે હેને ટ્રેક્ટરની લાઇટું ગોઠવાઈ ગઈ છે, બરોબર. જોઈ લ્યો શું વાત છે. હા મોજ. આ તો ટાયર ન અંજવારા હાટું તમે આ બધું ગોઠવું હે. વાહ, હવે છેલ્લે મસ્ત મસ્ત અંજવારું પડે હો. લાવ, મસ્ત અંજવારું પડે છે. સરસ સરસ, ગુડ ગુડ, રેડી રેડી. હાલો, અસલ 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 અંજવારું પડે સાચી. ઓલી બત્તી બરતી હોય ને જે ટ્રેક્ટરને મોરામ હોય એવી જ રીતનું મસ્ત બરે. એ ઓલી બેઠા બેઠા પોદો કરી લીધો, હવે એનો પોદરો ઢળ્યો થાય ને. મારે ભી હું સારું ઉડ્યું એટલે હદ હદ હદ.
તો એટલો ભીલો નથી.
ચાલો હું તમને ગઈશ રંગોળી બતાવું. હજી કલર ત્યાં પડ્યા છે, વ્હાઈટ ડબરી ત્યાં પડી છે, પાટલો ત્યાં પડ્યો છે. જોઈ લ્યો મારી રંગોળી. થોડીક થોડીક મિસ્ટેક થઈ ગઈ કે ગણપતિ બાપાના મોઢા કરતા એના પગ જરીક વધારે વડા થઈ ગયા. હાલે આપણે થોડા પ્રોફેશનલ હઈએ, આપણે તો બસ તહેવાર હે તો કરી બસ, બીજું આપણે માં કંઈ લાંબુ ના હોય. આપણે કંઈ પ્રોફેશનલ રંગોળી જ સ્પેશિયલ બનાવતા નથી. વરહમાં તંદી આપણે રંગોળી આખા વરહમાં ફરીને કરીએ. હવે એમાં આટલા બધા સંસારના કામ હે, એમાં આ કામ એક ના આવડે તો હાલે, એવું જરૂરી નથી કે હરેક કામ આવડવું જોઈએ. અને આ કામ તો આપણે નોર્મલી આમે કરી શકીએ, એવું ના હોય. આમાં કોઈ એમ ના કહી દે ઓહો તાર રંગોળી ત્રાહી વહી ગઈ, ઓહો તારો કાન જીનકો થયો ગણપતિનો, ઓહો કાન વડો થયો ને પગ ટૂંકો. હાલે જે આ બધા જે બીજા સંસારના કામ હે એ પરફેક્ટલી આવડતા હોય એટલે હાલે કા.
રંગોળી તો આપણે જોઈ જોઈને શીખી લેવું, બીજું શું હોય? ચિંતા મોટું થાલે. હાલો, આજના વ્લોગનો એન્ડ
અહીંયા જ કરી.
અમારા વિડીયો
જોયા રાખજો અને ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ.
ચેનલને લાઈક ના કરવાનું હોય, વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
ભૂલાઈ ગયું ઉતાવળમાં.
ઓકે, આવજો, ટાટા.